પોલીસ બનીને વાહન માલિકને ચોરી કરેલું વાહન પરત આપી રોકડ કરી લેતા એક ભેજાબાજને પોલીસે ઝડપી સાત મોટરસાયકલ કબ્જે કબજે કરી છે વડોદરા બ્રાન્ચે વાહન ચોરીના બનાવેલો ભેદ ઉકેલવા માટે જુદી જુદી જગ્યાએ વોચ રાખી હતી જે દરમિયાન ગોલ્ડન ચોકડી પાસે તારાપુરાના ચિખલિયા ગામે રહેતો સંજય હજીરભાઈ વણકર પોલીસને જોઈ બાઇક પર ભાગતા જતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો પોલીસે મોટરસાયકલની તપાસ કરતા કાલોલ ખાતેના ગેરેજમાંથી પોલીસની ઓળખ આપીને મોટરસાયકલ મેળવી હોવાની વિગતો ખુલી હતી જેથી પોલીસની શંકા વધુ ઘેરી બની હતી અને સંજયની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેના ચોંકાવનારા નેટવર્કનો ભેદ ખુલ્યો હતો ભેજા બાદ સંજય પહેલા વાહન ચોરતો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં તે તપાસ કરી જે તે પોલીસ સ્ટેશનનો નંબર ગુગલ પરથી મેળવી પોતે પોલીસ તરીકે વાત કરતો હતો અને વાહન માલિકોનો નંબર મેળવી લેતો હતો જો પોલીસ ફરિયાદ ના થકી હોય તો ઓનલાઈન સર્ચ કરીને બાઇક નંબરના આધારે માલિકનું નામ ઠામ મેળવી લેતો હતો ત્યારબાદ તે માલિકનો સંપર્ક કરી પોલીસ તરીકે વાત કરતો હતો અને ચોરેલી મોટરસાયકલ પાછી જોઈતી હોય તો કોઈ પણ કાર્યવાહી કર્યા વગર રૂપિયા લઈ આપી દેતો હતો પોલીસના જણાવ્યા અનુસાર સંજયની પત્નીએ પણ તેની સામે કેસ કર્યો છે અને છેલ્લા એક મહિનાથી તેને વડોદરામાં સયાજી સિવિલ હોસ્પિટલ એમએસ યુનિવર્સિટી અને અટલાદરામાંથી ત્રણ મોટરસાયકલ ચોરી કરી હોવાની વિગતો ખુલી છે આ ઉપરાંત તેને આણંદ નડિયાદ ખાતે પણ મોટરસાયકલની ચોરી કરી હોવાની વિગત ખુલતા કુલ સાત મોટરસાયકલ કબજે કરવામાં આવી છે